એ પાઘડીની લાજ ના જવા દે. પણ હું મારી જીતનો દાવો એટલા માટે કરી શકું કે હું સ્થાનિક ઉમેદવાર છું, હું લોકલ ઉમેદવાર છું, હું સર્વ સમાજનો ભાવતો ઉમેદવાર છું, હું સદારામ બાપાનો ઉમેદવાર છું, હું સદારામ બાપાના સેવક તરીકે ચૂંટણી લડી રહ્યો છું. પાંચ વર્ષ મને
પાટણની લોકસભા બેઠક ઉત્તર ગુજરાતની આ એવી બેઠક છે જ્યાં કોંગ્રેસનો પણ દબદબો છે અને ભારતીય જનતા પાર્ટીનો પણ દબદબો છે. વર્ષોથી અહીંયા કોંગ્રેસ પણ રાજ કરતી આવે છે અને ભારતીય જનતા પાર્ટી પણ રાજ કરતી આવે છે. અમે પાટણમાં આવ્યા છીએ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અમે મળવા ગયા તો સાહેબ એમ કહે છે કે મીડિયાવાળા ઊંધા સીધા સવાલો પૂછે છે, તો પછી અમે કોંગ્રેસના ઉમેદવાર પાસે આવ્યા છીએ. હવે સવાલો તો પૂછવાના જ છીએ અમે, ચૂંટણી છે એટલે જનતાને જાણવું હોય કે તમે અમારા માટે શું કરવાના છો. ગામડે ગામડે ફરી રહ્યા છે, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોય કે પછી કોંગ્રેસના ઉમેદવાર હોય. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી Thakor આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ચંદનજી, ગેનીબેન મામેરાની વાત કરી રહ્યા છે, તમે પાઘડીની વાત કરી રહ્યા છો, કોંગ્રેસમાં આ વખતે કંઈક નવું જોવા મળ્યું છે?
બિલકુલ નવું જોવા મળ્યું છે. કોંગ્રેસ પાર્ટી જંગી બહુમતીથી વિજય થાય છે. કોંગ્રેસ પાર્ટીનો જોરશોરથી પ્રચાર ચાલે છે. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને ગામડે ગામડે લોકો વધાવી રહ્યા છે. ઉંદરા ગામે તો એવું પણ નક્કી કર્યું કે અમે ડિપોઝિટના પૈસા ભરશું અને સર્વ સમાજના લોકો સાથે મળી ચૂંટણી જંગમાં ઉતર્યો છું અને જંગી બહુમતી જીતીશ એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ હેટ્રિક મારે છે, આ વખતે શું લાગે છે, ગાબડું પડશે?
સો ટકા ગાબડું પડશે, એક બે સીટો પર નહીં, છથી સાત સીટો પર ગાબડું પડશે. ભારતીય જનતા પાર્ટીનો કોકરો નીચે ખરી ગયો છે. ભારતીય જનતા પાર્ટીનો આજે કાર્યકર બોલતો પણ થયો છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર આજે એકબીજા સામો સવાલ જવાબ કરતો થયો છે. અત્યાર સુધી ત્રીસ વર્ષની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટી એવું કહેવામાં આવતી કે અમે જે ઉમેદવાર મૂકીએ ઉમેદવારને જીતાડીએ. જોયો તમે, સાબરકાંઠામાં પણ ઉમેદવાર બદલવો પડ્યો, આજે વડોદરામાં પણ ઉમેદવાર બદલવો પડ્યો, બનાસકાંઠામાં પણ ઉમેદવાર બદલવાની નાની મોટી ચર્ચાઓ થઈ રહી છે. અહીંના ઉમેદવારે પણ કોઈ કાર્ય કર્યું નથી, કોઈ કામ કર્યું નથી, પ્રજા વચ્ચે ગયા નથી. એમની જ્યાં જુઓ ત્યાં રાડબૂમ છે. મીડિયાની તમારી વાત કરી એ પણ સવાલ જવાબમાં છે. એટલે અનેક પ્રકારની ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે ઘેરાયેલી છે, જે પ્રકારે જે ભારતીય જનતા પાર્ટીનો નારાજ કાર્યકર છે એ આજે આ વખત બે હજાર ચોવીસની લોકસભામાં કોંગ્રેસ પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળે એવી જગ્યાઓ ક્લિયર છે. સાથે અનેક પ્રશ્નો પણ છે. તમે હમણાં સવાલ કર્યો કે ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી અહીંયા પાટણ જિલ્લામાં છે. ભારતીય જનતા પાર્ટી અહીંયા મજબૂતાઈથી છે જ નહીં, કોંગ્રેસ મજબૂતાઈથી છે. Patan Loksabhaમાં ચાર એમએલએ કોંગ્રેસના છે. સિદ્ધપુર વિધાનસભા એ માત્ર બે હજાર મતોથી હારી, ખેરાલુ પણ વિધાનસભા માત્ર બે હજાર મતોથી હારી. એટલે આજે Patan Loksabhaમાં લોકસભાની સીટ આજે કોંગ્રેસ પાર્ટી માટે જંગી બહુમતીથી જીતે એવો સ્પષ્ટ સંકેત છે.
આટલા જે ભારતીય જનતા પાર્ટી અહીંયા સાંસદ રહી ચૂક્યા છે, ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠકો છે, તો તમને કેમ લાગે છે કે જનતા કેમ કોંગ્રેસને વોટ આપે? કોંગ્રેસ કેમ ભારતીય જનતા પાર્ટીના સાંસદોએ કામ નથી કર્યું, મુદ્દા નથી ઉઠાવ્યા?
કોઈ મુદ્દા નહીં ઉઠાવ્યા. તમે જુઓ એમની, તમે પ્રેસ not જુઓ, પેપરોમાં એડવાઇસ જુઓ, એમણે પાંચ વર્ષના શાસનમાં માત્ર મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં ચાર પ્રશ્નો પૂછ્યા છે, માત્ર ચાર પ્રશ્ન. એમની એમના એરિયા એમના એરિયાની વાત કરું તો એમણે જ્યારે સતલાસણામાં જ્યારે રેલવે પ્રોજેક્ટનું કામ ચાલ્યું, એ જ ક્રમ ચાલુ કરવામાં આજે ખેડૂતો ત્યાં રોવે છે, પૂરતું વળતર મળ્યું નથી. પાટણ જિલ્લાની વાત કરું તો પાટણમાં પણ ઉદ્યોગ, મારો બેરોજગાર યુવાન આજે બેકાર છે, ખેડૂતની સ્થિતિ નબળી છે, દરેક પ્રકારે આજે ભારતીય જનતા પાર્ટી સામે તાનાશાહી છે. એની સાથે સાથે કોંગ્રેસે આ દેશને આઝાદી અપાવવાનું કામ કર્યું છે. કોંગ્રેસે આ દેશના ખેડૂતોને સાત બારમાં નામ નાખવાનું કામ કર્યું છે. કોંગ્રેસે આ દેશને રાઇટ એન્ડ ઇન્ફ્લુઅન્સ જેવા કાયદા બનાવી અને દેશને આઝાદી અપાવી છે. આ કોંગ્રેસે આજે તમે જુઓ સાહેબ, કોંગ્રેસના શાસનમાં સત્યાવીસ લાખ બે કંટ્રોલ રેશન કાર્ડને અનાજ આપવામાં આવતું હતું. નરેન્દ્ર મોદીના ખુદના શબ્દો છે કે અમે એંશી કરોડ લોકોને અમે અનાજ પૂરું પાડીએ છીએ. આ દેશની સ્થિતિ સ્પષ્ટપણે છે કે આ ભારતીય જનતા પાર્ટી આ દેશને ખોખલો કર્યો છે, આ ભારતીય જનતા પાર્ટી આ દેશને વિકટ પરિસ્થિતિમાં મૂક્યો છે, આ ભારતીય જનતા પાર્ટી દેશને દેવાળો બનાવી દીધો છે. એટલે આ વખત ગુજરાતમાં નહીં, સમગ્ર ભારત દેશમાં ઇન્ડિયા ગઠબંધન છે, એ ઇન્ડિયા ગઠબંધન આ વખત દેશમાં રંગ લાવશે અને ભારત દેશમાં સરકારની સ્થાપના થશે અને મોદીને આ લોકો, આ પ્રજા બાય બાય કરશે.